હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજે આપણે લોકો એક એવી ક્રિયા વિશે વાત કરવાના છીએ કે જેને દિવસમાં 1થી 2 વાર પણ કરવામાં આવે ને તો પણ ગેરંટી સાથે કહું છું મિત્રો કે તમારા ખરતા વાળની સમસ્યા છે એ સંપૂર્ણપણે બંધ થઈ જશે અને તેની સાથે સાથે વાળ છે તે તેના મૂળમાંથી મજબૂત બનશે અને તેની સાથે સાથે કાળા બનશે. આ માટે શું કરવાનું છે એ જણાવી દઉં તો આ માટે મિત્રો આપણે લોકોએ એક યોગિક ક્રિયા કરવાની છે કે જેનું નામ છે બાલાયમ. જી હા મિત્રો, બાલાયમ છે એ એક એવી પ્રક્રિયા છે કે લગભગ બધા લોકો કરે છે, પણ જો તેને યોગ્ય રીતે ન કરવામાં આવે તો તેનો પૂરતો લાભ મળતો નથી. હવે બાલાયમ શા માટે કરવું જોઈએ પહેલા એ જણાવી દઉં, તેનાથી કેવા ફાયદા થાય છે, ત્યારબાદ તમને જણાવીશ કે બાલાયમ કઈ રીતે કરવાનું છે અને કેટલી વાર કરવાનું છે. મિત્રો, બાલાયમ કરવાનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણા શરીરમાં રહેલા જે સ્ટેમ સેલ એટલે કે સ્ટેમ સેલના કોષો છે તે કોષો એક્ટિવ થાય છે અને તેના પરિણામે ફાયદો એ થાય છે, કારણ કે સ્ટેમ સેલનું મુખ્ય કાર્ય એ છે કે શરીરના કોઈ પણ અંગમાં કાંઈ પણ નુકસાન થયું હશે ને તો એ સેલ ત્યાં જશે અને તેને રિપેર કરવાનું કામ કરશે. હવે આ સ્ટેમ સેલનું મુખ્ય કાર્ય છે અને બાલાયમ કરવાથી સ્ટેમ સેલ છે તે મુખ્યત્વે એક્ટિવ થાય છે, પરિણામે આ કાર્ય સરળતાથી થઈ શકે છે. હવે આગળ વાત કરવા જાઉં મિત્રો તો તમે જ્યારે બાલાયમની ક્રિયા કરો છો ત્યારે મોટો ફાયદો અન્ય એ પણ થશે કે બાલાયમ કરવાથી આપણા લોહીનું પરિભ્રમણ વધે છે અને તેના પરિણામે શું થશે તો કે આપણા માથા સુધી લોહી છે તે વધારે માત્રામાં પહોંચશે, તેના પરિણામે વધારે માત્રામાં ઓક્સિજન અને પોષક તત્વો પહોંચશે અને તેનાથી આપણા વાળ છે તે મૂળમાંથી મજબૂત બનશે, અકાળે સફેદ થઈ ગયેલા વાળ ફરીથી કાળા બનશે અને સાથે સાથે ખરતા વાળ છે તેની ખરવાની પ્રક્રિયા છે તે પણ ધીમે ધીમે ઘટી જશે અને એક સમય એવો આવશે કે તે ખૂબ સામાન્ય બની જશે. આગળ વાત કરવા જાઉં મિત્રો તો બાલાયમની ક્રિયા છે એના મેં ફાયદા તો જણાવ્યા, પણ કોણે બાલાયમ ન કરવું જોઈએ એ પણ જણાવી દઉં. તો બાલાયમ છે એ જેમના નખ ખરાબ છે અથવા નખ સંબંધિત કોઈ સમસ્યા છે તેમણે ન કરવું જોઈએ, અથવા તો જેમની ત્વચા એકદમ રૂક્ષ રહે છે, વારંવાર સ્કિન ઉખડી જાય છે, આવી સમસ્યા રહે છે તો તેમણે બાલાયમની ક્રિયા ન કરવી જોઈએ. ઘણા લોકો એવું કહેશે કે બાલાયમ કરવાથી અમારા નખના ભાગોમાં બળતરા થાય છે, તો તે સહેજ તેલ લઈ અને તેના પર લગાવી અને પછી બાલાયમની ક્રિયા પણ કરી શકે છે. હવે બાલાયમ ક્યારે ન કરવું જોઈએ એ જણાવી દઉં તો બાલાયમ છે એ એક જ સમયે ન કરવું જોઈએ અને એ છે જમ્યા પછી તરત જ. જી હા મિત્રો, જમ્યા પછી તરત જ બાલાયમ ન કરવું જોઈએ. બાકી દિવસમાં વહેલી સવારે ઉઠીને સાંજના સમયે અથવા દિવસમાં અન્ય કોઈ પણ સમયે તમને યોગ્ય લાગે ત્યારે 5થી 7 મિનિટ સુધી આ ક્રિયાને કરવી જોઈએ.
હવે આ ક્રિયાને કરવાની છે કઈ રીતે તો એ જણાવી દઉં. મિત્રો, આપણો નખનો જે ભાગ છે, અહીં મેં તમને નખ બતાવ્યો છે, આ નખનો જે જો આ નખનો ભાગ છે તે સૌથી બહારનો કે જે આપણે નખ મોટા થાય છે તે, વચ્ચેનો ભાગ છે તેને પણ નથી લેવાનો. આપણે જે લેવાનો છે તે છે નખનો અંદરનો ભાગ. જી હા મિત્રો, આ ઉપરનો ભાગ જે નખનું મૂળ કહેવાય તે ભાગ લેવાનો છે. હવે બધામાં આ જ રીતે મૂળનો ભાગ લેવાનો છે અને તેને આ રીતે સામસામે આપણે લોકોએ ઘસવાના છે. અને આ પ્રક્રિયાને લગભગ લગભગ આપણે લોકોએ 5થી 7 મિનિટ કરવાની છે અને દિવસમાં 1થી 2 વાર આ પ્રક્રિયાને રિપીટ કરી શકો છો. મિત્રો, થોડા જ દિવસોમાં તમને લોકોને આના જબરજસ્ત પરિણામો છે તે ચોક્કસથી મળશે અને એનો લાભ પણ તમે લઈ શકશો. video ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.